હવે અમે તો હેડો.
હે, હેડું છે એમ.
હા, હેડો. હમ અને ફોન બીજો તો કર દો,
હા, ફોન કરશું.
ફોન કર દો.
નંબર કયો?
નંબર તો છે ને?
ના, નંબર નંબર નથી.
હે હે નંબર તો તમારે નથી?
ના, હવે ફોન નંબર નથી દીધો.
કેમ કેમ?
ના, માં ના પાડી મારા કાકે. ના કહે ફોન બોલ મત કરો.
એનો મોટું બાળે એનું તો ના પાડે છે.
ના, નંબર નંબર નથી દીધો મારે.
ફોન કરાય, ફોન કર દો.
ના, મારા કાકે ના પાડી.
મારી દીદી આ તો ના પાડે છે.
ફોન મત કરે.
કાળજી કીધું છે ફોન કરવાનું.
મારા કાકા કહેશું એટલે ફોન કરવાનો કહેશે તો હું કરશું.
તાર કાકો ફોન ન કરે, તમારે કરવો પડે,
એટલે હું પૂછ્યું ફોન કરો એમ કહીશું.
તમારે કરવાનો.
ના, એમ તને પૂછ્યા વગર ફોન ના કરું.
કાકો કઈ ક્યાં ફોન કરવો હતો?
લુહાન.
તાર ન કેવરાય ડુહાન. મોટો હોય ફોન બીજો કરતા રહેજો.
હા, એ હો.
આવવું પડશે અમરાજી. અમરાજી કાળજી.
હો આવરા. હો
અરે હા, થાચા આજ તો અડી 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 કંટાળ્યો હું તો.
એમ ક્યાં જાતા?
એ બેઠો ને બેઠો તમને પૂછ્યા અમે લે.
અમને તો એ બેઠેલું જ છે ને.
એમ થઈ વાત બી કમ્પ્લીટ રેડી તો આમ
હા હો
ચેચમ થાય ડુસી જેવી હતી,
રેડી છે એમ.
હમ હે પણ બોલે ખરાબ છે થોડીક.
રેડી છે ને? એ તો એનો સ્વભાવ એવો છે થોડોક અહીંયાનો
સ્વભાવ એટલે બોલવાની કામ ખરાબ.
સ્વભાવ થોડોક એવો આકરો સ્વભાવ નહીં.
હમ આવીને આવી અહીંયા રહેશે તો શું ખાય?
હા, એ તો હવે એ તો પાછો તમે શીખડાવો તો સ્વભાવનો શીખી જાય બધું.
હું તો શીખડાવું છું ઘણી.
હા,
કાળો ઉઠીને કેમ બેઠી છે અહીંયા?
કાળો પણ અહીંયાનો વ્યવહાર એવો છે ઓઢવાનો.
એવું છે એમ?
ઓવે, હવે અહીંયાનો વ્યવહાર એવો હોય, આપણે નક્કી કરે કે તમે જેમ આવું ઓઢો એટલે પછી તમે શીખડાવો તો બી કે એવું ના ઓઢે આપણે.
હમ અમારે તો કોઈ ઓઢતું નથી. શીખાડશો તો ભી એને તો પહેરવાય બદલાવી નાખશે.
હા, તારે હેડો તમે. હા હા, હા, એવું કરવાનું એટલે પહેરવા બધું બદલાવી નાખે ને તો બધી શાંતિ થાય
પહેરવાનો બદલો. હા, અમારે તો દેહ એવો વેહ કરી નાખશે.
એમ.
હા,
હેડો તો હવે ઘરે આપડે તો આપણે.
હવે હેડો વાપરા કરી હેડો હેડો તાર.
હા, અમરાથી હેડો તો. ના, અહીંયા બેઠા રહો થોડો ઘરે. હા,
હવે
હેડો હમણાં હડ પોથા પટા ના.
એટલે હવે હાથ પહોંચી ગયો નહીં.
એટલે આ ફેફાથી જાય છે. હા, ફેફાથી.
આપણે અમે નથી ઓળખતા.
હોજ.
એટલે વરો કે
બોલો બોલો કાળુબા.
એટલે તમારે ઘરે જતા પણ તમે કોઈ ભાડે ને તો જાય તમારે કાકો.
પોતે તો હરદ્વાર કા જ્યાં,
એટલે આ પોતે ફોન કરીએ તો વહેલો કે મો કે આવું રહો છો કે
પણ મોય જોતો એટલે પોતે તો હજી ચેડી છે ને મો તો હજી પોતે તો આવશે હજી બે ચાર દાડા લાગે હોય.
તો કેમ પો એમ તો પોતે કે મો કે આવું રહો છો કે
ના તો પોતે બે ચાર દાડા થશે અમારે તો. હું તો આવ્યો રહો હમણાં જ્યાં હતા.
એ જાતા તમારે ઘરે જોવા સારું તમારા બેનનું.
હા હા
તમારા કાકા વાત કરી હતી ને એટલે કે તો જતા
હા, એમ તો જોઈને આયા.
ઉપર હું થોડોક ગટુબાને મારે થોડોક કહેતા.
હા કેતા હો.
બરોબર.
હા હા હોય
આ ફેફો એ રહ્યા ને એ આપીને તો જોવા જ્યાં એનો ભાઈ છે
અલ્યા, તો તો મેળ પડશે બરો.
હોય એટલે હું થોડો પાણી કોપું એટલે મેં પાડ પણ મેં મેલેરી ને તો તો તેડી ના હાલે.
હે કો કો આટલું કો. હા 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 મારે ઓટો ગુદે ભાડા મરી ગયું છું હું તો.
એટલે ફેફાથી હું કહું હો ના તમે નંબરથી, હા તમે નંબરથી ઊભા રહો, હું ફેફાથી કહું.
હા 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 કો બરો.
હું કીધું ફેફાથી તમારે મહેમાન આર્યા અંદા તમારા કાકા કહેતા હતા કે ઓલા અમારે આલવાની છે તમારા બેનને.
હા પણ એ તો તમે ઘરે જ્યાં ચા પાણી બીજે કર્યા કે નહીં?
ના મારે ચા પાણી તો કોઈ કીધું નહીં,
તો હેડો ચા પાણી કરો પા,
તો અહીંયા તો બોલાવો હતો.
તો બોલાવો રાત હેડો તો.
હા હા ગડુબા
હમ
ચા પાણી નું કે ફેફાથી હમણાં કહો કે તો
તો વાપરા હેમરાજ હા સર આમ દે ઓટા ખાઈ
બરાબર, હું તો તૈયાર છું પણ
હા કંટાળ્યા તમે.
ખાઈને થાકી ગયા છે. હેડો ને કંટાળ્યા છે.
હા હા ઉભા ફેફાથી મન જોરો ચાલો.
હરદ્વાર હરદ્વાર કાર હરદ્વાર એનો આવી રહ્યો છે.
ના ના હું કરી ના હું કરી ના ના ના
હા અરે તમે રીત પકડીને આવતા છે એટલે મન જોરો લાવ ગયો માલો. હા ફેફાથી ગાઈડ ખૂબ પડે એમ.
મારે ઢાઢકું પડે.
હમણાં મારો શિયાળો હારો તો અમે થોડો શિયાળો તો ખતરનાક કોપરીનો ખોરવું છે.
હો મોટો ઢાળા પા
હા ઢાળો ઢાળો બે હારો પરોણો.
એટલે દેવા પરવાનો તા
અમે તો બે ત્રણ કલાક બેઠા હતા મજા.
એમ.
ટાઈટ વાહરે ટાઈટ બે મિનિટ.
હો અમે કીધું હમણાં આવે રે.
પણ અમે બસ મોડી મળી.
બેહો ગડુબા
બે બે
બેહો બેહો તો બેહો.
અમે બે અમે બે બે લો ટવકો પાડો આ લઈ જાય પૂછ શ્યામન કુકી એ કુકી હેડ હેડ
તમે આવો હવે ખાટલે આવો રા. ઓ તો રંગુ પાડો.
પ્રત્યેક કુકી થાય ને પ્રત્યેક છે ને.
હોવે
કુકી લા મેલી આય.
બા ચમ ના આયા?
બા તો હજી આવશે બે ચાર દાડી, એ તો હજી ચીડી છે.
ચમ એવું?
હોય અને આ ચા ચા બી તો મેલો.
હા
કોણે પાડો
ચા તો પીઓ બ્રો.
બોલ.
બેહો કે
અરે લો બેહન
બેટું બા, હું તો ઢાઠેરો ચા પીવો પડશે.
ચાનો ચાનો કેવું ગળતી કરે.
અરે મને મિલી હવે થઈ જાય છે.
તો થઈ જાય છે ચા.
ફેફોથી આવે એટલે પટી ગયું આ ફેફોથી તો હવે હવે
હા હા ક્યાં ખાવ એમ કાળો હવે પૂછો એમ ભાઈ મેલા તો તો તેડીને જાન હોત તો ફેફાજીને પૂછો.
ફેફાથી ફેફાથી પૂછું પોતો ફેફાથી તો તમે તેડવાનું કે થાય કે તેડી તમે?
હમ હા તો અમે તો હવે તમને હોપી છે એટલે તમે તારા તેડી દો તો એમાં શું?
હમ તો અહીંયા કહો કે તેડી દો.
હા હા તેડી દો.
ચમ કે અહીંયા જે અહીંયા છેટો ઘણો પડે આ ઓટામાં નોટામાં ભાડો વધારે થાય એટલે
હો હો હા એ વાત સાચી. તો તેડી દો તમ તાર.
તો બોલાવો તો.
હેડો બોલાવે ને.
હા ટવકો પાડો તો કુકીને ટવકો પાડ.
હો એ કુકી વાય વાય
હા ગડુબા કીધું મેલવાનો કે હું મેલો?
હા એમ
હોવે
ગેડી ગેડી
મેળ આવી ગયો.
રાધી એટલે
મેળ આવી ગયો.
હા
નકા તો અમો આવતો હતો વેલમાં
પછી બા હતા એટલે તાન તારી તો કીધું પો. આ કુકી આવી તમારે
કુકી ઉર્બાન કો તૈયાર થાય પા.
હા હા
હો તૈયાર થાય બધા લુગડા મુગડા
થેલા બીજા તમે કાલે કહેતા હતા ને ભરવાનો
હા
યાર તો કરે
તો ભરાવા પણ લુગડો બુગડો
લુગડા મુગડા બધા બરોબર.
ખેતર આવી છે.
બધું.
હે બોલાવે અહીંયા હાડો ચલો લો હાડો.
હો કોણ બોલાવે? હે હેડો તું કર તું.
શું કહેતા હતા ભાઈ?
હવે જો બોરિયા બિસ્તરા ભરીને.
એમ કાકો છે?
હોવ. કાકો તો આવશે પોસ તોય દાડી હતી.
હે કાકા પૂછ્યા કે નવાય
હોય. હો હો, દવરાય દવરાય હો. હા, એમ તો રોન પાલ.
તમે હવે હેડી છે તો? હોવે. ના ના, મારે રેવરા એમ ક્ષેત્રે ઊંઘવા આવવું પડે ભાઈ.
એવું એમ
હોવે.
હવે તો હેડો.
તો જો દાળ તાર.
તો ગટુભા હેડા હતા આપણે હવે.
હેડો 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 હેડો.
હા.
હેડો.
અરે એ
હા, હેડો તાર.
લો તાર આવું તો હો.
હા, ના આવરા. રામ રામ.
હા, રામ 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 રામ
હમણાંથી રામ રામ કરો.
રામ રામ.
રામ.
લે તો જો દાળ
હેડો બે તો.
હા, બે હતો.
એ હો.
હા, તમે હેડો કરો.
હા.
હું ઠેલી
એમ ગ્રાવ કરી લા તો હેડો તાર, હેડો તો મજા આવી ગઈ.
નથી કરવી.
હે, હેડો આટલો હેડો.
હમ.
આ ગટુભા આવતા નહીં, ક્યાં ગયા છે?
હેડો હેડો.
તમે હેડો ને કેવા કેવા આવો.
હા, તો હેડા હેડો ઉતાળા હેડા.
હેડો રાખો
બસ દારૂ થાય.
સૂટી કરીને હેડો ને થોડોક.
હિન્દી હેડા તું
આતા હેડો તો પછી કરે હેડો હેડો કાકલો
કલ્લા લાગે હિન્દી હેડા તું
તો તો પહેરવો. હું તો ભૂખો માર્યો પોસે ખર્ચો કરાવી કરાવી.
તો પ્યાવત પડે ને
હમ
કલ્લા લાગે હિન્દી હેડા તું
આ શું લીધું તાર થેલીનું?
લુગડા હો
આકલ ઉઘડો વિચાર એમ માર લેવા નહીં પડે હવે.
ના લેવાના એક થોડી
પછી એ આવે હવે રાઈસ તો નહીં તમારે પડી લોબેની વાત છે.
ના.